રહ્યા છે. મારો પર્પઝ બી એ જ હતો કે બધા મળે બાને.
સાચી વાત છે.
તો બધા તરત આપવા માટે એમાં આપણો શું ફાયદો?
એ ચાલે, બાકી શાંતિ. બસ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
આપણો શું ફાયદો? આપણે ગોટલી આપી રહ્યા છે, ભેગી કરીને દોડાદોડી કરીને આપવા આવ્યા છે, કંઈક તો હશે ને?
આંબા એટલા ઉગડે. હા,
કેમ આપી રહ્યા છે?
આંબાની રોપણી કરે ને એના પક્ષીઓને બધું એમાં વધારે એના પર નિર્ભર છે, આંબા પર.
બહુ સરસ, બહુ સરસ.
હા, એ બહાને પર્યાવરણને કંઈક મદદ કરીએ.
મદદ થાય. આપણો એક ઉદ્દેશ એવો છે, બસ આપણા માટે કોઈ જ્યારે સારું ઇનિશિયેટિવ લેતું હોય તો આપણે જોડાઈ જઈએ છીએ.
આ સાહેબ પર્યાવરણ છે મેમ.
કદાચ બહુ પ્રશ્નો બી નથી કરતા કેમ કરીએ છીએ, શું કરીએ છીએ.
એ ઘણું સારું બી છે, પણ જાણવા માટે બી જરૂરી છે એમ.
એ બહુ જ સારું છે. હા, એક્ઝેક્ટલી.
કમ્યુનિકેશન થાય છે બધાને એ રીતે.
હા,
અને મેઇન વસ્તુ કે સૌથી અત્યારે બધાને એક જ પ્રોબ્લેમ નડી રહ્યો છે, ગરમી. બરાબર? ગરમીમાં પણ અત્યારે પેલી સાયકલ કેવી છે કે ગરમી વધે છે એટલે એસી વધારે થાય છે, એસી વધારે થાય છે એટલે ગરમી વધારે થાય છે, અને એ સાયકલ ચાલતી જ રહેવાની છે.
ગરમી વધે છે.
હમણાં જ સર્વે આવ્યો છે કે અત્યારે ભલે કદાચ વીસ ત્રેવીસ ટકા એસી ચાલી રહ્યા છે, એકદમ સમય નજીક આવી હાલત છે.
તારી જોડે કોણ આવ્યું? કોઈ નથી હેતવીને કઈ છે? એટલે
પછી એસીનું કામ આપણે ડાયરેક્ટ કહીએ તો નેચરલ એસીનું કામ કરે.
અને ઓક્સિજન લેવલ બી સારું રહે છે આંબાના લીધે, અને પક્ષીઓ એના પર આવે છે. અને આપણા પર્યાવરણને પેલું જે પ્રોસેસ કરવાની હોય છે કે આપણે પરાગરજ જે બધે ફેલાવાની હોય છે, તે આંબા પરથી લઈને બીજે બધે, અને બીજા એ લોકોના ઘરો પણ એમાં હોય છે. એટલે આપણે એક પક્ષીઓનું ઘર વસાવવાનું બી કામ કરી રહ્યા છે આવું
Definitely, yes, very nice.
બીજું, એને ખરીદવું ના પડે, પ્લાન્ટ્સ નર્સરીમાંથી લાવે એના બદલે.
કરીને. હા,
અને એનું એક પ્રોગ્રેસિવ ફાર્મર છે પોર પાસે, એમણે કહ્યું હતું કે અમે હમણાં જ ખેતર લીધું છે, એટલે એમણે એવું કીધું ગોટલીઓ વાવવાની, આવતા વર્ષે એની પર કલમ નર્સરીમાંથી લાવીને કરો એના બદલે કે આ તમને લાગશે કે એકાદ વર્ષ મોડું ફ્રૂટિંગ આવ્યું, પણ એ ટકશે બહુ લાંબા સમય સુધી એનું
બરાબર? આ કેવી વાત
કલમમાં ઓછી ટકે.
આયુષ્ય વાવાઝોડું, કારણ કે એને પેલું લાવીને તમે રોપો છો તો એ મૂળ એટલા બધા થશે પણ એટલા બધા નહીં થાય જે તમારે ગોટલો રોપિંગ કર્યા છે.
ગોટલા રોપિંગ થશે, રાઈટ, સાચી વાત છે.
એટલે એ પણ છે, ઇકોનોમિકલી પણ સારું છે.
ગ્રાફ્ટિંગ ને બધું.
બેઉ રીતે. અને જો આપણે ઘરમાં ધારો કે બધા ઘર બધાના ઘણા બધાના ઘરે કોરોના ટાઈમથી પીઝા ને બધું બનતું થઈ ગયું હશે. હવે પીઝા તમે બહારથી લાવો અને ઘરે બનાવો, એ બેમાં બી કેટલો મોટો ફરક હોય.
હા હા,
થોડુંક આમ તો એની સાથે કનેક્શન નથી, પણ થોડુંક સમજવા જઈએ તો ઘરનું જાતે બનાવેલી વસ્તુ જે છે એની શુદ્ધતા આપણને ખબર છે, પ્યોરિટી આપણને ખબર છે.
ખાલી આમ ક્લિક જ કરવાનું,
જ્યારે બહારથી જે આવે છે એની પ્યોરિટી આપણને ખબર નથી. બરાબર? તો આપણો પ્રયત્ન શું છે કે બેસ્ટ વસ્તુ આપણે અત્યારે છોકરાઓને, આપણી આવનારી પેઢીને આપીને જઈએ, કારણ કે આપણે આપણી આવનારી પેઢીને ખરેખર ને ખરેખર નુકસાન જ આપીને જઈ રહ્યા છે કે જે એમને આપણા કરતાં વધારે ભોગવવું પડશે.
દબાવી દઈએ લાઈન.
ઉછીનું લઈ લીધું છે બેન, આપણે બે ત્રણ પેઢીનું ઉછીનું આપણે અત્યારે વાપરી કાઢ્યું છે.
ઊંચીનું લઈ લીધું છે અને એ આપણે ગમે તેમ હવે આપણા જેવા સજાગ લોકોએ આપવાનું છે.
હમ.
બધા નહીં આપણે બદલાવ લાવી શકું, બસ આટલો ચેન્જ લાવીએ, પછી ફોરવર્ડ નહીં કરો ને તોય ચાલશે. પણ અત્યારે આદત શું છે? સારો મેસેજ આવ્યો ફોરવર્ડ કરો, સારો મેસેજ આવ્યો ફોરવર્ડ, બસ આટલું સ્ટોપ કરી દઈએ.
બસ બંધ કરાવી દેતા.
સારો મેસેજ આવ્યો, આમાંથી હું શું શીખું છું અને હું શું કરી શકું એમ.
હમણાં એને તો બંધ જ કરું, હું આયુષને ફોન કરું છું. પછી
બરાબર? તો આજે આપણે પર્યાવરણ દિવસ એટલે બહુ જ આપણે
ફાલ્ગુની ત્રિવેદી.
એકતા સાંડી.
મૈથિલી ટાંક.
કલ્પના વાધવા.
કલ્પના પરીખ.
માસુમા કાચવાલા.
આ કલ્પના બે હતું ને, મને કન્ફ્યુઝન હતું. કલ્પના વાધવા અને પરીખ.
વાધવા. પરીખ. માસુમા કાચવાલા.
માસુમા કાચ.
શ્રુતિ તાવડે.
શ્રુતિ તાવડે. હવે આ બધા વોટ્સએપ પર એક્ટિવ હતા.
આપના ભી તો બતા.